આમ તો ભાજપનો બ્રિજનો અને રોડનો ભ્રષ્ટાચાર સામે આવતો હોય છે અને ભાજપની અવારનવાર પોલ પણ ખુલતી હોય છે, પણ ઘણીવાર જો કોઈ સારો નેતા એમએલએ હોય તો સજાગ રહીને કોન્ટ્રાક્ટર કામ કરે છે કે નહીં તે પણ જોતા હોય છે. ત્યારે વાઘોડિયાના MLA Dharmendrasinh વાઘેલાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે કોન્ટ્રાક્ટરને રસ્તા વચ્ચે જ ખખડાવી નાખ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ ચડોત્રા. વડોદરાના વાઘોડિયાના રોડ કામમાં વિલંબ થતા એમએલએ રોષે ભરાયા હતા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓનો ઉધડો લીધો હતો. રોડના કામમાં વિલંબને લઈને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ 2 દિવસમાં કામ ચાલુ કરવાનું અલ્ટિમેટમ આપ્યું છે. આ સાથે જ 2 દિવસમાં કામ શરૂ નહીં કરવામાં આવે તો કોન્ટ્રાક્ટર અને અધિકારીને રોડ પર દોડાવશે તેવું પણ કહી નાખ્યું છે. તેમણે રોડ વચ્ચે જ કોન્ટ્રાક્ટરને ખખડાવી નાખ્યા હતા. આ બાબતનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું છે આ વિડીયો, જોઈ લો તમે પણ.
આ તને અત્યારે 1 કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરે?
2 દિવસ.
2 દિવસ નહીં ચાલે. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ છે, એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કરે.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું ચાલુ કાલે.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવીશ, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેયના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો અને હજી મારે મારા વિસ્તારનો એક માણસને નીકળવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખથી તું કામ ચાલુ કરજે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો અને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરે.
અને થાય તો કેટલા વખતમાં પૂરો થઈ શકે?
તમને મારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.